નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, જો વરસાદી માહોલમાં કંઈક ચટપટું ખાવાનું મન થાય અથવા તો કંઈક હલકી ફુલકી ભૂખ માટે અલગ જ સ્વાદનો નાસ્તો ખાવાનું મન થાય તો આ રેસીપી જરૂર બનાવી જુઓ. બનાવવામાં અને ખાવામાં એટલો સરળ ટેસ્ટી નાસ્તો છે કે તમે તેને વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં મિક્સચર જારમાં ત્રણથી ચાર લીલા મરચાં, સાથે જ અડધો ઇંચ આદું, છ સાત લસણની કળી, અડધી ચમચી જીરા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખા ધાણા નાખી. તો અહીંયા મેં અડધો કપ પોહાને ધોઈ પલાળી લીધેલ છે. પોહાને મિક્સર જારમાં એડ કરી પીસી લેશું. ધ્યાન રહે કે પાણી બિલકુલ નથી નાખવાનું. તેને પીસી મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, પોહાની પેસ્ટ વધારે સ્મૂથ નથી રાખવાની, અધકચરા જ રાખવાની છે. હવે તેમાં અડધો કપ ડુંગળી, એક કપ પાલક, પાલકની જગ્યાએ તમે મેથીનો ઉપયોગ કરી શકો છો, અડધો કપ છીણેલા બટેટા, થોડા લીલા ધાણા, એક ચમચી સફેદ તલ, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી ગરમ મસાલા, બે ચપટી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું, અડધી વાટકી ચણાનો લોટ નાખી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. પાણી નાખ્યા વગર જ પહેલાં મિક્સ કરી લેશું. જો જરૂર પડે તો જ પાણીનો ઉપયોગ કરવો. તમે જોઈ શકો છો, પાણીનો ઉપયોગ કર્યા વગર જ આવી રીતના મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે હાથમાં થોડું તેલ લગાવી લડ્ડુ જેવો મિશ્રણ લઈ ટિક્કી જેવું શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો કે આવી રીતના બનાવવાનું છે. તો ચાલો હવે તેને ફ્રાય કરી લઈએ. ફ્રાય કરવા માટે મેં અહીંયા પહેલેથી જ ગરમ તેલ મૂક્યું હતું. હવે એક પછી એક ટિક્કી નાખી એકદમ સારી રીતે તળી લેશું. અને હા, ટિક્કીનો શેપ નાનો જ રાખવાનો છે, જેથી તે અંદરથી એકદમ સારી રીતે પાકી જાય. તો તેને ઉલટપુલટ કરી બંને સાઈડ શેકી લેશું.
તમે જોઈ શકો છો, નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો આવી રીતના ચટપટું મજેદાર સ્નેક્સ બનાવી તમે તેને ટોમેટો સોસ યા તો પછી લીલી ચટણીની સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.